હેલો સીતારામ બધાય દાયરાની કી હે બધાય મજામાં ને? અમારે જવો હિયારાના બકાલાનું કામકાજ ચાલુ થાય.
જો આ લહણ ધૂન ધૂન લહણ
હમ.
સહી આજ ફેર વાવવું પરવા થયું ને એનાથી સારું કરવું. હવાર
હમ.
એક જ ગાંઠિયામાં આખું યાક થઈ જાય. આવડ્યા આવડ્યા ગાંઠિયા થવા જોઈએ.
કર્યું એવડી એવડી. હા,
એક કરીમાં બધું કમ્પ્લીટ થઈ જવું જોઈએ. એક જ કરી ખોલે નાખે માણા એટલે રેડી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બહુ મોડું થઈ ગયું હવે, બેસતા વરસ ને દી વાવે દઈએ.
અવર મોર પરવા આપણે વહેલું વાવે દીધું હતું ને.
હા, બે વરસ થયા, બેસતા વરસ ને દી જ છપાઈ જવું જોઈએ એટલે હણ અવાર ન છપાણી.
અવર ના.
હવાર તોય ગાંઠિક નું સારું લહણ થાય જોજો ને. આ હવાઈ તો વરહી ને,
ઈ થાય હે, પાણી ખવાઈ ગયું હે ખેતરમાં આજે.
હા
હવાઈ તો હીરા થાય હીરા લહણ ના ગાંઠિયા ના જગ્યાએ.
હા હા
માંડવી ની ખાતર કરી નાખ્યું તે સવાઈ આ તો હીરા થાય, પણ માંડવી ની હાવ ખાતર કરી નાખ્યું.
જ્યાં લહણ વાવવું, ડુંગળી વાવવી, બીટ વાવવા,
હા, એ વિયારું બકાલું બધું વાવે દઈએ, બીટ ને ગાજર ને કોબી ને મેથી ને ધાણા.
હા
ધાણા તો ઉઈ ગયા આપણે તુવેરમાં મલક.
જાણા તો નહીં વાવવા પડે.
તાર બાપુ કે મલક ઉગે છે.
હા, કાકડી.
હા,
કાકડી બધું વાવવાનું,
જે આપણે કાયમની વસ્તુ જોઈએ, સલાડ ને સારી એક સલાડ જોઈએ બપોરે, એ બધું વાવે દઈએ તો ઘરનું થાય ને.
હા હા હા,
પાલક ને કોબી બધું વાવવું.
હા,
કોબી તો વા ઓલા ભાઈ પાસે થઈ ગઈ છે ત્યારથી ત્યાંથી લેવી ગઈ રોપ.
રોપ લેવે
કોબીના રોપા
ઓલે ફેર વાવી હતી કવડી કવડી થઈ હતી.
એને પણ મોકલી વાવ.
મોટા મોટા દડા થયા હતા ઓલી ફેરે.
હા,
પાણી બહુ ન જોઈએ કોબીન, જાજુ પાણી કાઢો ને એટલે એ થઈ જાય.
એ તો ઓલી ફૂલ કોબી.
આમાં જાજુ પાણી કાઢો દડા ફાટે.
ફાટે જાય, દડા ફાટે તો ખરા.
માપ
મોટા મોટા ગાંઠિયા જા પરવા થયા હતા.
આપણે ત્યાં કાં વેચવા જાવું, ફાટલ દડો ખાઈ
એ તો કઈ વાંધો નહીં,
અને ફાટે.
એ છે ને આમાં જે કોક કોક કર્યું છે ને એ ઓલિયું થવા માંડી.
હેલ્ધી હોય ઈ જ ફાટે ને. એ ઉગવા માંડ્યું ને, ઉગવાનું ટાણું આવે ગયું.
હા
ટાઈમ થઈ ગયો.
આજ તા કેટલું વવાય ને કર કાલે વાત. આજ મહેમાન આવ્યા હતા અમારે આગળ
હા હા, આજે મારે બહુ બીજા દેશી મી મને
સ્વીડન સ્વીડન સ્વીડન
સ્વીડન થી આવ્યા હતા, સ્વીડન થી.
સ્વીડન થી વિડીયો ના ઉતાર્યો, કઈ તારે યાદ ન આવ્યું તે.
તાર યાદ ન આવ્યો, ન ઉતાર્યો, પાછા આવી ગયા તાર ઉતાર્યો.
હા
ઈ કાયમ વિડિયા જોવે
જોવે
હા હા
આપડા.
ઈ કે પ્રતાપ ને ઈ કેતા હતા કે તમે ઈ કે બનાવજો જ બધા ગમે એ જી કે એ ભલે કેવા દીજો, તમે વિડીયો ચાલુ રાખજો કે અમને જોવાની મજા આવે.
ઈ આ ચેનલ ચાલુ કર્યું ને તે દિવસેથી ભાઈ ને ફોન આવ્યો હતો.
હા
ચાલુ કર્યું ને તે દઈ કે તમારા વિડીયા જોવાની અમને બહુ મજા આવે ને તમને કોઈ પણ ગમે એ નેગેટિવ કોમેન્ટ કરે કે કોઈ પણ નેગેટિવ તમને કહે ના તોય તમે કે બંધ ન કરતા, ચાલુ જ રાખજો.
હા
હમણે કે આ અમે આ સ્વીડનમાં હે તો અમને દેશ જોવાની મજા આવે.
હા
હમણે એ થાય કે અમે ત્યાં આવે ગયા, તમારો વિડીયો દસ બાર મિનિટ નો અમે જોઈએ ને તો અમને એ થાય કે અમે ત્યાં ઘુમરો મારે ગયા કે કે તમે ચાલુ જ રાખજો, ગમે એ થાય બંધ ન કરતા.
હા હા આપણે યાદ ના વિડીયો ઉતાર્યો.
કામ કરવા જાય, નોકરીઓ કરવા તો હાજી ગમે એવા થાક્યા પાક્યા હોય તો આપડા વિડીયા જોવે ઓલું હે ને એટલે જોવાનું કે આ જોઈએ.
હા જો હા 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 તો જરીક મોડું થયું ને લહણમાં
લહણ હા, તોય આજુ ખરા હવાન ચોર સાવ થાય.
જરાક એટલું પંદર દી પંદર દી મોડું થઈ ગયું, પંદર દી નું મોડું થઈ ગયું.
પંદર પંદર દિન.
અટાણે ઉગે ને બહાર નીકળે ગયું શિયાળામાં, તારી બહાર દેખાતું હોય લહણ પંદર દી માં તો.
હા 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 હા
સવાર બધું પાછળ છે તો આપડા લહણ નો કામ વાત યાર મોહે જ
હા
હજુ તો કોઈ ચાલુ નથી કર્યું વાવવાનું.
ખેડૂત વાવેતર જ નથી થયું,
બસ.
એવું માણસ ધીરે ધીરે ચાલુ કરીએ.
ટ્રેક્ટર વાલે હા હે
હા
આપણે એક જ આગળ હે બધાયથી કે આપણી તુવેરમાં ફાલ લાગવા માંડ્યો.
હમ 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 વરે પાછું
આ અમારે તુવરમાં ફાલ લાગવા માંડ્યો.
હા, આપણે એક જ બધાયથી મોર હે.
વરે વરે તું કામ વરે.
હા શિયાળુ મોહેમાં
હા,
તો હાલો એમ
તણ બરકે તારી સહેલી.
પીહું બાયું રેડે સહેલીયું નાખે દે ને વાહિંદા નાખે દે. આજ તો કામ જવારી વાઢવા આવી છો કે તમે તો આ કરી મારે મોડું થયું.
હાલ વાટે નાખ્યો.
જવાર વાટતા કામ વાર લાગી.
હા તો થોડોક લીલાડો એક ટાણે.
માંડે પાણે વાવા હે, પછી પાછું કાલે ભાંગેલું વાવવાનું વાવવા.
હા તે હાલ.
હાલ મારે વાહિંદા નાખવા, પીહું ને નાખવું, હિરાડિયું નાખે, થોડુંક મોડું થયું. પાડડાને તો પીવરાવી દીધું, એક પાડડ બાકી હે, પીણી ભીંની દવા પછી પીવરાવવાનું હે. જો અટાણે પાંચ વાગ્યા ને અમે જે આ માંડવીમાં તુવેર વાવી હતી ને એમાં એ ફૂલડા ઉઘડવા ચાલુ થયા. ચારીએ હમણાં બધી પીરી રેડ થઈ જાય. આમાં માંડવી હતી ને એ અમે એને હાથથી ઉપાડી, આમાં કઈ રીયું તા ને મગોટાનો તો હાવૈલું થઈ ગયું. આ બધી હાથથી ઉપાડી તાર થયું. કોક કોક દોડવો કાંક કાંક ઉગે ગલ હે કા મેં હાલ પર થયો ના એટલી. ને બાકી જો આ તુરદાર હે ને એવડી એવડી થઈ બધી. અને પાર્લર પાણી જડ્યું ને તે મસ્તી ની થવા માંડી. તો બધા એમાં આવે ને ફૂલડા ઉઘાડીએ ને લાગવા માંડીએ તુરદાર્યું.
આવી થઈ ગઈ, મોટી મોટી થઈ ગઈ તુરદારી. હું વાટતી હતી જવારી, ભીહું હાટું હમણાં કાયમ છે ને જવારી વાટીએ, હાજી થોડી થોડી નાખીએ જવારી. હે વાઢ આવે ને એ જવારી, કારી જવારી કે ને ઈ જવારી થોડીક વાટી, હજી મારે થોડીક વાટવી. ઓલી કે અમને જવાર મેં મોરી વાટી હતી ને એમાં જવા પાછા વાટા કોરાવા માંડ્યો બીજી દાણ. હા, પાછી વાટીએ, થોડીક વાટી હજી વાટવી. બાકી આ બધી માંડવી છે પલરી હતી ને એ બધી પકતી કરેલ. મગોટા માથેથી ઉતારી દીધું, ઉપર ઉપર જરા કારું કારું થયું મગોટો. આ બેઠા હવે ને ઝાડવાને બધાને છે ને પાણી ચડ્યું ને તે કોરાણા લીંબુડીમાં પાછા નવા લીંબુ લઈ ગયા ઝીણા ઝીણા. ખાંગતા પાછો ફૂલડા આવ્યા, પાછા ઝીણા ઝીણા લીંબુ બધા કાંક ફૂલડા છે. હજી જાય ફૂલડું આજે ઝીણકું છે, આ ફૂલડો ઉખડ્યું. વાહ, ઝીણા ઝીણા લાગી છે, પણ સુમા જેટલા લાગે ને એટલા ન લાગે, કોક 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 થાય. આજે મારે થોડીક જવાર વાટી જઈને ત્યાં ગયો તો જઈ તો આવ્યો નહીં, તો ઘેરની ઘેર બેઠો કે મારને તો આવું. મેં કીધું જરીક જવારે જે વાટેલા ને બાકી તમે તુરદાર જીક દેખાડદા તમને, પછી વાટવાનું ચાલુ કરે દા જવાય.